તો સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. પ્રભુભાઈ ઠાકોરે મનસુખભાઈ રાઠોડ સાથે ધર્મ વિશે ડીબેટ કરી, તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ. અને એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો એક લાઇક કરી નાખજો અને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં તમારી શું રાય છે. તો સાંભળો તમે પણ આ કોલ રેકોર્ડિંગ.
જે બી મિત્રો, જો કે આજે રાધનપુરથી જે ઠાકોર સમાજના ભાઈ શ્રી પ્રભુભાઈ ગેરેજનું કામ કરે છે, પણ હવે આજે એ કબીર પંથમાં છે અને એને આજે ફોન કર્યો હતો. જો કે આ સમય છે, કેમ કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, એ કાબે અર્જુન રીટા ઓહી ધનુષ ને ઓહી બાણ. એટલે આ તો સંતની પરંપરા, જ્યાં સંતોની વાતો થતી હોય, જ્યાં મહાપુરુષોના ગુણગાન ગવાતા હોય, એટલે એને મહાપુરુષોએ કીધું, એ હેજી જેના ઘરે રે હેજી હોય સદગુરુજીના વાસા રે, ઉજળા રે જેના આંગણા રે જી. એ હેજી જેના ઘરે રે હેજી હોય સદગુરુજીના વાસા રે, ઉજળા રે જેના આંગણા રે જી. જેના ઘરે હોય સંતોના વાસા, જ્યાં કણે સાધુ સંતો મહાપુરુષોની વાતો થતી હોય, મારી તારી નહીં, કેતીથી કેતો તો નહીં, કોઈની ઊંચ નીચ ભેદભાવ નહીં, આ જેના ઘરે હોય સંતોના વાસા. સંતો કહેતા જ્યાં નીરવાણી પીરસાતી હોય, જ્યાં કોઈ પણ તમને કહો, જ્યાં કણે સંતની મહાપુરુષોની જ્યાં સત્સંગની ધારા રેલાતી હોય, એટલે એને કીધું કે જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય એના આંગણા. એના ઘરે કેવું થાય? આ ગંગા ને જમના એ જેના આંગણે વહે છે રે, આ ગંગા ને જમના એ જેના આંગણે વહે છે રે, આ ત્રિવેણી કરે છે નીત તમાસા રે, ઉજળા રે જેના આંગણા રે જી. સાહેબ કેવા કે જેને ગંગા જમના, જેને તમે જ્યાં દર્શન કરવા જાવ છો ને જ્યાં ત્રિવેણી, એ ઈ તો એના આંગણે વહે છે, જેના ઘરમાં હોય ત્રણેય કરે છે જેને તમાશા, ન્યાય ઈ ત્રણેય ભેગ્યું થઈ ગયું જેના ઘરે. ક્યાં કે પ્રેમ, સત્ય, કરુણા, આને ભાઈ આને મહાપુરુષોએ કીધું. એટલે એ પ્રેમ છે ને એ અઢી અક્ષર પ્રેમ કા જો બાપુ પઢેસો પંડિત હોય. એટલે ને મહાપુરુષોએ આવા શબ્દ રૂપી આ ઓડિયો જે રજૂ કરવાનો છું રાધનપુરના પ્રભુભાઈનો રજૂ કરવાનો છું. એટલે એની અંદર આ સંતોની વાણી એક મૂકું છું. શું કામ કે માણસની અંદર મતભેદ, મારું તારું, ઈર્ષા આદેખાય ઓછી થઈ જાય એના માટે. બાકી તો આપણે જે જેના અંદરના જ મરમ હોય એ નહીં જાય છે એમ, કેમ કે અંદરનો મેલ ન નીકળે કે બહારના મેલ બધા સાફ થઈ શકે, પણ જો દિલમાં દાગ પડ્યા હોય ને તો એ સાફ કરવાના સાધન નથી. એટલે ને સંતોએ કીધું ભાઈ, આ રીધિ ને સીધી જેના ઘરમાં વહે છે રે, રીધિ ને સીધી જેના ઘરમાં વહે છે, આ રીધિ ને સીધી એ જેના ઘરમાં વહે છે રે, પછી ઓલી અન્નપૂર્ણા પગલા નહીં ભરે પાસા રે, ઉજળા રે જેના આંગણા રે જી. બાપુ રીધિ સીધી જે તમે લખો છો, લાભ શુભ લખો છો, એ રીધિ ને સીધી તો જેના ઘરની અંદર હોય છે. એ બાપુ ન્યા પછી અન્નપૂર્ણા નહીં પરે પગલા પાછા, જ્યાં ગમે એવા અન્ન ખવડાવો, ભંડાર ખોલી નાખો, ખૂટે નહીં. કેમ કે જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય જેના આંગણા. એટલે એને સંતોએ કીધું, આ ગુરુને પ્રતાપે બાલગીરી બોલ્યા રે, આ ગુરુના પ્રતાપે બાલગીરી બોલ્યા રે, હેજી પછી એને કોઈની નહીં રહે આશા રે, ઉજળા રે જેના આંગણા રે. જી બાપુ જેના ઘરે હોય સંતોના વાસા, જ્યાં આખા ઘરની અંદર મતભેદ ન હોય, કોઈના મનની અંદર મરમ ન હોય. આપણે તો વાતો કરી જ્ઞાનની પણ મોઢામાંથી ઝેર ગયા નહીં સાહેબ. વાતો કરી મહાપુરુષોની પણ મનના મરમ ગયા નહીં. વાતો કરી સંવિધાનની પણ બાપા જેના ઊંચ નીચના ભેદ ગયા નહીં. કેમ કે આના મનના રોગ મટે નહીં. કેમ કે પોતે પોતાના વિચાર, પોતે પોતાની વાણી. આ મહાપુરુષોએ મને તમને આવું કીધું, જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય જેના આંગણા. તો આની પાછળ જે ઓડિયો છે એ રાધનપુરના પ્રભુભાઈ ઠાકોર કોળી સમાજમાંથી છે, જેને આ વિડીયો બને એટલો વાયરલ કરજો, જેની અંદર માણસની અંદર તત્વજ્ઞાન, જ્ઞાન શબ્દરૂપી. કેમ કે બાપુ આ એક શબ્દના માર્યા મરી ગયા, જેને શબ્દ છોડ્યા રાજ, જેને જેને આ સંત શબ્દને વિચારા બાપુ સુધરી ગયા એના કાજ. તો બને એટલો મિત્રો વિડીયોને શેર કરજો. જય ભીમ, નમો બુધાય, જય ગુરુદેવ, સતનામ સાહેબ.
જય ગુરુદેવ.
સાહેબ બંદગી.
સાહેબ બંદી.
કોણ મનસુખભાઈ બોલ્યા?
હા
હલો,
હા હા બોલો.
મનસુખભાઈ રાઠોડ.
હા
સારું સારું.
બોલો બોલો.
ઘણા કાલે યાદ કરતા હતા, બસ અમે ઓલા ભજનમાં લીન છે એટલે કીધું યાદ તો કરીએ સાહેબને.
ઓકે ઓકે દાદા,
શાંતિ ને સાહેબ?
આનંદ મંગલ.
બસ બસ, એટલે યાદ કરીએ, તમારા વિડીયો જોઈએ એટલે અમને એવું લાગે કે નહીં બરાબર છે, જે છે સત્સંગી વસ્તુ કરો બહુ સારું લાગે છે.
હા, હવે આમાં તો બધું જેવા સત્સંગી હોય તે સત્સંગની વાતો કરતા હોય, ક્યાં વિવાદ હોય ત્યાં વિવાદની વાતો કરતા હોય. કેમ કે વાતડી,
હા એ તો બધું, હા હા સાહેબ, એ તો હાલ્યા કરશે, બીજું શું હવે, એ તો દુનિયા છે આવડી, બધું હાલ્યા કરે.
કેમ કે આપણે ક્યાં ગામથી બોલો?
અમે રાધનપુરથી બોલી સાહેબ.
રાધનપુર. હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે નિરાશી ઠાકોર કોલી સમાજ. અમારે આમ પાકિસ્તાની કહેવાય, અમે નિરાશી ઠાકોર કહેવાય.
નિરાશી ઠાકોર.
હા, નિરાશી ઠાકોર.
હા,
અમારા આ બાજુ વિસ્તારમાં પાકિસ્તાન બોર્ડર લાગે ને, એટલે અમે જે અમારા નિરાશી ઠાકોર નિરાશી આવેલા પહેલાં એકોતેર સાલની અંદર,
હા હા,
એટલે નિરાશિત ઠાકોર ગણાના. ઠાકોર ખરા, પણ અમે નિરાશિત એટલે વાગડીએ ઠાકોર, એ આપણે વાગડ કહેવાય એમ રીતે.
હા હા, ઓકે ઓકે, બોલો બોલો, હાલો.
બસ બસ શાંતિ સાહેબ. આ તો તમારા આવો અમે એક શબ્દ અમે ભજન છીએ એટલે અમે આ તમારા શબ્દો સાંભળી એટલે મને કંઈક સારું લાગે, સારું જ્ઞાન તમને આપેલું છે, અમને સારું લાગ્યું.
હા, ઓકે.
નહીં નહીં બરાબર છે, તમે સારા કામ કરો છો, વ્યવસ્થિત છો, બહુ સારું લાગ્યું અમને.
હા, હવે આમાં તો બધી સંતોના
અને આવા માણસો ખુદ આવા માણસો સાહેબ હજારોમાં એક જ એક જ જન્મ થાય વાતો કરતા હોય, બાકી બીજા તો બધા એમના જ ફરતા હોય, ખાલી વાતો જ કરે. પણ જ્ઞાન તમારામાં સારું છે સાહેબ.
ઠીક છે આમાં.
આવા ઉપદેશ, આવા જાણવા, કોકને જાણવા મળે, કોકને જિંદગીની અંદર કોઈની જિંદગી સુધરે, બહુ સારું કહેવાય.
વાહ.
આ તો તમે ટાઈમ લો છો, આટલો ટાઈમ તમે આપો છો, એવું તમને કુદરતે એટલું તમને જ્ઞાની આપ્યું છે તમને.
હા, કર્યા કરી બધું. આ બધું છે ને બાપા, જો જ્ઞાન કરો, વાતો કરો, લાગી જાય તો બાણ, નકર પછી થોથા.
હા હા, સાચી વાત, સાચી વાત.
શબ્દ લાગી જાય.
હા
કેમ કે શબ્દના માર્યા મરી ગયા જેને શબ્દ છોડી દીધા રાજ, જેને જેને ઈ શબ્દને વિચાર્યા ને એના સુધરી ગયા કાજ.
હા હા, એના જ. હા, સાચી સાચી વાત, સાચી. પણ આ બધું સારું, તમને આટલું જ્ઞાન આપ્યું એટલે અમે તો ખુશ છે ભાઈ. આવા આવા ધરતીની, આવા ભારત ધરતીની આવા જન્મો અમે તો બહુ સારું લાગે અમને.
હા
બસ તમને યાદ એટલે જ યાદ કર્યા, બાકી બસ તમને કુદરત બહુ શક્તિ આપે, સારું જ્ઞાન આપે અને સારું કામ કરો.
હા
અમે તમારા સાથે ને અમે તમને તમારું બહુ કરી ઓલું કામ કરે.
વાંધો નહીં, આમાં તો સંતના ઘરની વાતો કરવાની હોય, એમાં કોઈ પ્રશ્ન પૂછે, કોઈ પૂછતા હોય, તમે એનો જવાબ દેતા હોય. કેમ કે કોઈ ઘણા
નહીં નહીં, એ તો બીજા એ તો બીજા તો આ બધું વિશ્વ આવડું ભારત છે, એ તો વિરોધ કરવા વાળા તો ઘણાય છે, વિરોધી કરતા હશે, અમુક અમુક મગજ એ ઓલા હોય તો એ રીતે બોલતા હોય.
અમારે એમાં કાંઈ અમે પડી જ નહીં, કેમ કે અમે એમાં જોતા જ ન હોય, પછી આપણને ખ્યાલ જ નથી.
હા,
તમે સમજ્યા મુદ્દો?
નહીં એ તો એ બોલ્યા કરે, પણ આપણે આપણી રીતે બહુ જ્ઞાની માણસો, બહુ સારું છે. કુદરત તમને બહુ આવો સાથ સહકાર આપે અને સારું કામ આવું કરતા રહો, અમને બહુ સારું. આ તો અમે જોઈએ એટલે અમને કે બરાબર છે, તમારી વાણી છે, તમારા શબ્દો છે, બહુ સારા છે.
ભલે ભલે, ઠીક છે. હવે આમાં તો બધું આ આ જે કાંઈ છે ને શબ્દની મારામારી છે, અને શબ્દની જે ઘડામણ છે, શબ્દની જે અથડામણ છે, એની આખી પ્રણાલિકા અલગ છે.
હમ હા હા, સાચી વાત.
હા, એટલે એમાં બધા માણસોના વિચાર અલગ અલગ છે, કોઈના જીવન અલગ અલગ છે, બધાની રહેણી અલગ અલગ છે, બધાયનું તમને કહું બોલવાનું વિવેક અલગ અલગ છે, બધાયનું તમને કહું જે કાંઈ આ કુદરતે જે એવું નિર્માણ કર્યું છે ને કે આટલા બધી સૃષ્ટિ રચી એમાં ક્યાંય એક કલરનો માણા નથી.
હા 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 હા, સાચી સાચી. હા હા, કોઈનું રૂપ જ નથી. એક રૂપ ક્યાંય હોય કે એમાં એનો તલનો ફેર પડે છે ને સાહેબ.
હા, કોઈનું એક હરખું ક્યાંય નહીં. કુદરતી એવા પાસિંગ બહાર પાડ્યા છે જેની કોઈ તમે એનું એનો પાર ન પાડી શકો.
હા, અસંખ્ય જીવ છે ને, અસંખ્ય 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 જીવ છે, એની અંદર કુદરતે બધાને અલગ રૂપ આપી દીધું.
એટલે ને એટલે એને દેવાયત પંડિતની વાણી છે, એ જ ગુરુ તારો પાર ન પાયો એ ન પાયો એ ન પાયો, એ પૃથ્વીના માલિક એ વાલા તમે રે એ તરો તો એ અમે તરીએ.
હા,
એ પૃથ્વીના માલિક, આ જગતના માલિક, આ તમે તારો તો તરીએ, આમાં કઈ પાર પડાય એવું છે નહીં.
નહીં નહીં, હા, સાચી વાત.
કેમ કે આ તો આ દુનિયા છે સાહેબ.
હા,
કેમ કે આનું કોઈ તમે એનું આનું નિરીક્ષણ ન કરી શકો,
સાચી વાત.
આનો પાર જ નથી સાહેબ.
હા, સાચી સાચી, આનો પાર જ નથી. આ તો અસંખ્ય જૂનથી હાલ્યો હોય આપણે દુનિયા પાર આમની પડી ગયા.
ધરતીનો છેડો કોઈ હજી બતાવ્યો નથી કે આ ધરતીનો છેડો ક્યાં છે.
ક્યાં છે હજુ કોઈ વૈજ્ઞાનિક કે કોઈ માણસો આજ સુધી હજુ નથી જોઈએ.
સમજી ગયા? આ આસમાન છે ને એની માથે ક્યાંય ટેકો મૂકતા જોયું ને કે આસમાન ટેકો છે ક્યાં?
હા, એ કોઈને ખબર નથી સાહેબ.
આનું છેડો જ નથી સાહેબ.
સર, પણ હવે એક પ્રશ્ન પૂછું, કઈ વાંધો કરો સાહેબ?
ના ના, પૂછો પૂછો, કઈ વાંધો નહીં.
આપણે આ જન્મની અંદર આવ્યા અહીં ભક્તિ કરો, સંસારમાં જઈને આપણે ભક્તિ કરી કે બીજા બધી બધી રીતે બધા ભક્તિ કરી કરી શકે છે ને સાહેબ?
હમ હા, બધા ભક્તિ બધાને અધિકાર આપ્યો છે.
પછી આપણા આત્મા આપણે આ પાંચ તત્વનો જીવ જે બનેલ છે આને આપણે બીજી વાર ક્યાંય લાવવો હોય સાહેબ, કઈ કઈ ભૂલ તકલીફ થતી હોય તો કહેજો સાહેબ મને.
હમ હા
તો આને આપણે જીવમાં આગળ જાવ તો એ જીવને ખબર પડે કે આ જીવમાં આ હતા કે આપણે એના માટે ભક્તિ કરવી, શું કરવું કે શું સારું કામ કરવું સાહેબ.
સાહેબ
એવા આવી આત્માને એને બીજી વાર કઈ ખબર પડે કે પછી આપણે સારા સંસારમાં જાશું કે આપણે આગળ બીજા યુગમાં શું કરશું?
સાહેબ એની તમને વાત કરું. આ જે આ જે આ જે પાંચ તત્વોનું જે આ દેહ બનાવ્યો છે,
હા હા, પાંચ તત્વ એક જ એક એક વાયુ એ વસ્તુ છે કે વાયુ ના હોય, જો આસમાનનો તડકો નહીં હોય તો જીવીએ ગઈ, પણ વાયુ વગર આપણે જીવી શકવાના નથી સાહેબ, પવન વગર.
જો દેવ વગર જીવી શકશો, ભગવાન વગર જીવી શકશો.
હા, ટાઈમ હતો સાહેબ વાત કરીને કે પછી તમને ટાઈમ હતો જ આગળ વાત કરી, પણ થોડુંક ટાઈમ હતો આપણે વાત કરીએ સાહેબ.
હા, હવે એ તમે બધાય તત્વ વગર, બધાય જો દેવ માતાજી વગર જીવી શકશો, કુળદેવ વગર જીવી શકશો, ભગવાન વગર જીવી શકશો, પણ આ દેહને શ્વાસ વગર એ પાંચ મિનિટ નહીં જીવાય.
હા હા, બસ આપણે માતાજી વગર જીવી ગઈ છે, ભગવાન વગર ભલે કૈલાસમાં આપણે બેઠા હોય કે ભલે આપણે ગમે એ વિદેશમાં આપણે જતા રહીએ કે આપણને બધી રીતે ફરવા જઈએ
હા, પણ શ્વાસ વગર જીવા હે નહીં.
નહીં.
એટલે એને અમારે બાંદ્રાની અંદર ઉગારામ બાપા થઈ ગયા, એને પણ કીધું કે શ્વાસ શ્વાસ મેં નામ લહો, બિરથા શ્વાસ મત ખોઈ, મેં એ ન જાણું આ શ્વાસ કે આવન હોય કે ન હોય.
હા, હમ, હમ.
આ આ ચોપાઈ છે કબીર બોલ્યા, આ ચોપાઈ રવિરામ બોલ્યા, આ ચોપાઈ ઉગારામ પણ બોલ્યા.
હા, અમે સાહેબ કબીરપંથી છીએ. અમારે તમારા સૌરાષ્ટ્ર છે, અમારે ભરવાડ ગુરુ હતા કબીરપંથ, અમે કબીરપંથી છીએ સાહેબ.
હમ હમ
પણ અમે નાતપાત નહીં, અમે તો બધાને જીનું થાય થોડું ઘણું સેવા કરીએ ને કે આપણે ઘરે શાંત જ બેસી રહ્યું.
સાંઈ વલી થઈ ગયા ને, સાંઈ વલી ઈસ્લામી ધર્મની અંદર સાંઈ વલી થયા.
હા
સાંઈ વલી આ રવિભાણ સંપ્રદાયની અંદર સાંઈ વલી થયા.
હા, રવિ રવિ પણ હા રવિ.
ઈ રવિભાણ સંપ્રદાયની અંદર ઈ સાંઈ વલી નું ભજન છે.
હમ
એ કોઈ યાર અમારી મોજ ને જાણે હેજી જાણે, એ કોઈ અપના ગુરુ કો પીછાને પીછાને, આજે ને લાગી ગઈ ભજન મહાલેર જી જી જી.
હા
એ બાપા કોઈ યાર અમારી આ મોજ ને જાણે હેજી જાણે.
હા
ઈ સાંઈ વલીએ કીધું બાપા કોઈ અમારી આ મોજ ને જાણે, કોઈ અપના ગુરુ કો પીછાને, બાપુ કોઈ અમારી આ મોજ ને જાણે.
હા, સાચી સાચી.
એને આ જગતને એવું કીધું કે અમારી મોજ તમે શું જાણી શકો, કોઈ સંત વિરલા હોય તો આ મોજ ને
હમ. હા, સમજી શકે, બાકી કઈ નહીં.
સમજી શકે. એટલે ને સાંઈ વલીએ એમાં કીધું આ કડવા રે પ્યાલા એ જે કોઈ પીવે બોલા મીઠા સમજે છે ઝેર જી જી, પણ બાપા પ્યાસી હોય તો ભરી ભરીને પીવે જેના ઘટડામાં હોય આનંદ ને લીલા લેર. એ કોઈ યાર આ મોજ ને જાણે હે જી જાણે.
હા
કેવું કીધું કે કડવા પ્યાલા
હા હા,
જો તમે પીઓ તો આ જગત સમજે છે ઝેર.
ઝેર, સાચી વાત.
એટલે જગત એને ઝેર સમજે છે કરારા મારી આ તો કડવો ધુધવાર પ્યાલો છે બાપા, આમ તો જો આ પીવાય એવો નથી. પણ ઓલા મીઠાઈએ શું કીધું કે આ તો ઝેર છે.
નથી નથી. હા, સાચી વાત.
પણ સંતોનો જેને રસ લાગ્યો તો એને ભરી ભરીને પીધા, બાપુ મને ઘટડામાં થઈ ગઈ આનંદ લીલા લે.
હમ.
કેમ કે એને પ્યાસ હતી. તમે સાચું બોલો ને, સાચું બોલો, પાછા વાળો, ઈ એક કડવા પ્યાલા છે.
હા, સાચી વાત.
જો ભાઈ ભાઈ કરો, ઓહો એ બાપા બહુ સારો માણા, એ મારો વિહામો, એ મારો મિશનકારી, એ મારો વિચારધારાનો વાહક, એટલે સારું કે. પણ એમ કીધું કે હવે તું તને હું આમાં ખબર પડે, તો બાપા તરત જ ગાર્યું ખાવાનો વારો આવી જાય. કેમ કે ઈ વળાંક બદલી ગયો.
હા, બદલી ગયો માણસ.
એટલે ને સાંઈ વલીએ કીધું કે કાયર નરના એ આમાં કામ નથી ને બાપા છે સુરાની સમશેર જી. આ કાયર નરના એ કામ નથી ને આમાં છે સુરાની સમશેર રે જી. પણ તમે પાંચ પચીસ ને મારી હટાવી તમે આ મનના કામ ક્રોધ ને કરો ઠેર. અરે રે મારા બાપલા કોઈ મારી મોજ ને જાણે, એ મારા કોઈ આવા ગુરુના વિરલા કોક કોક અમને જાણે જાણે.
હમ.
એ બાપા આવું છે, એ કોઈ મારી આ મોજ ને જાણે જાણે, જેને લાગી ગઈ ભજન મહાલેર રે રે. એ બાપા કોઈ યાર એ મારી મોજ ને જાણે જાણે. આવું છે બાપા.
મનસુખ સારું તમે માણસોને સમજાવો છો જે સારું.
આ તમને હું એક ચોપાઈ પૂરી કરી દઉં છું એટલે મારો હવે આજનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. ઈ સાંઈ વલીએ એવું કીધું બાપા કે કાયર નર હોય એનું કામ નથી આ.
હા
આ તો છે સુરવીરોની શમશેર.
હા સુરવીર
સુરવીર કેતા કે જેના ઘરે આવકારો હોય, જેના ઘરે સંતોના વાસા હોય, જેના ઘરે તમને કહું આભા હોય, જેના ઘરે પ્રેમાળ માણસો હોય, એવું એવું જાવી જવું મામા.
હા હા
એટલે ઈ બાબતથી તમે જે કાંઈ કરો તો તમને એને કાયરના કામ નથી.
વાત સાચી સાચી વાત.
ઈ છે સુરાની શમશેર.
કાંઈ એનું કામ નથી કાંઈ એનું કામ.
કયા આ સંતોની સંતોની વાણી થકી હાલવું, મહાપુરુષોના શબ્દ થકી હાલવું. ઈ આ ચોપાઈમાં એવું કીધું.
હમ
એટલે એને સાંઈ વલીએ કીધું કે તું તો કોનું મારે આમાં ભગવાન મારે ગોતવો તો ક્યાં ગોતવો? એટલે એને સાંઈ વલીએ એ ચોપાઈમાં કીધું કે દયાને ધર્મ તો એ ઘટમાં રાખી લે બાપા, ઓહી પિયું કા શેર રે રે.
સાહેબ નથી આવતો ટાવરમાં છો કે હું તો ટાવર પણ અવાજ બરાબર નથી.
તું દયાને ધર્મ તારા ઘટમાં રાખી લે. હાલો, કે દયાને ધર્મ છે નહીં તારા ઘટમાં રાખી લે, ઓહી એ પિયું કા શેર.
હા સાચી
એટલે એને એને આ સાંઈ વલી છેલ્લી ચોપાઈમાં એવું કીધું, આ દયાને ધર્મ તો એ ઘટમાં રાખી લે બાપા, ઓહી પિયું કા શેર રે. પણ સાંઈ વલી કે અમે નામ પર નિવાજાય અમને પલમાં થઈ ગઈ લીલા લેર, એ કોઈ યાર અમારી મોજ ને જાણે. સાંઈ વલી કે ઈ નામ ને પકડી રાખ્યું તો અમારે પલમાં થઈ ગઈ લીલા લેર.
વાહ સાહેબ વાહ સાહેબ.
એ બાપા આવડે એને તાવા કર્યા તેલમાં હાથ નાખ્યા તો કાંઈ માતાજી દેવી જોઈ નહીં.
હમ
એ ભગવાનના ફોટા કર્યા ત્યાં દીવાન અગરબત્તીઓ કરી, પણ ભગવાન બોલ્યો.
હા
કોઈએ તમને કહું લોચન કર્યા, કોઈએ ભભૂતિઓ સોળી, પણ બાપા ભગવાન ભાળ્યો કોઈએ અપા કર્યા ને ભૂખ્યા રહ્યા ને તરસ્યા રહ્યા, પણ ભગવાન ભાળ્યો નહીં.
હા નહીં.
એટલે એને કીધું કે જપ કરો.
અમારે સાહેબ હમણાં એક ભાઈ હતા. હલો.
હા,
હા
એટલે એને સંતોએ કીધું કે જપ કરો, તપ કરો, અને કદાચ આ દેહને અપવા કરીને હુકાવી નાખો તોય કહે ભગત હજો આ દેહથી અમર નથી કોઈ.
હમ નહીં બરાબર.
હાલો,
હા બરાબર છે સાહેબ. અમારે કબીર સાહેબ એમ.
ભલે હવે ભાઈ મારી વાત સાંભળો. હવે તમે છે ને, તમે જે મારી હારે સંવાદ કર્યો એ તમારો જો કઈ સોશિયલ મીડિયામાં મૂકવા માંગતા હો, કાંઈ વાંધો ન હોય તો તમારો ફોટો બોટો મોકલજો.
હા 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 કાંઈ કાંઈ વાંધો નહીં કાંઈ. હા
કેમ કે આ ક્યારેક ક્યારેક ફોન આવા ઉપાડતો હોઉં, નકર બધા વિવાદિત ફોન વધારે હોય.
નહીં નહીં એટલે મેં તમને તમારું કામ હશે ને આટલો તમને ટાઈમ આપ્યો એટલું બધું સારું તમને.